તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી youtube ચેનલમાં. મિત્રો, તમારા બધાનો સાથ સહકાર અને અમારી ટીમનો સપોર્ટ. તો મિત્રો, આપણી ચેનલમાં સો કે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને એનું આપણે સિલ્વર પ્લે બટન પણ આવેલું છે. જો તમારે પણ જોવું હોય તો આ વ્લોગ છેલ્લે સુધી જોતા રહેજો.
મિત્રો, આપણે સવાર સવારમાં નાહી ધોઈને માથામાં ડ્રાયર મારીને તૈયાર થઈ ગયા છીએ. દીવાબત્તી ને અગરબત્તી કરી નાખશી આપણે, પછી આપણે નીકળશી. તો તમે જોઈ શકો છો આપણા બ્રાન્ડેડ બૂટનું કલેક્શન છે ને, જોરદાર, એક નંબર. અને આ આપણા ફેવરેટ બૂટ છે જોર્ડન. પણ આ બધા બૂટમાંથી હું ગમે તે પહેરીને જાઉં તો અમારા ગ્રુપ વાળા મને ખારા થઈ જાય, એટલે મેં વિચાર્યું કે આજ કંઈક નવા જ બૂટ લઈ લે. પછી હું આવી ગયો સીધો શૂઝ વાળાની દુકાને. પછી મેં જોયું બધા બૂટનું કલેક્શન કે કેવા કેવા બૂટ છે, કઈ કઈ કંપનીના છે, આપણને ક્યાં સારા લાગશે.
આજે ભાઈ આવા પહેરવા પુમાના ને એવા ઇમ્પોર્ટેડ ના, નાઇકના, એ પછી એવા.
પછી આ ભાઈ તો આપણા કંપનીના એના બૂટ બતાવ્યા, પણ આપણે કાંઈ એવા બધા ભારે મહિલા બૂટ પહેરતા હી નહીં મિત્રો. પછી આપણે એ ભાઈને કીધું કંઈક રેગ્યુલરમાં આવતા હોય ને એવા કંઈક બૂટ બતાવી દો તો અમને કંઈક પહેરવાની મજા આવે રેગ્યુલર. પછી એ ભાઈ આપણે કંઈક એક બ્લેક ગ્રે કલરનું એક બૂટ બતાવ્યું જે મસ્ત હતું, અને આપણે રેગ્યુલર એવું જ કંઈક બૂટ પહેરતા હતા. પછી તો એ બૂટ લઈને આપણે ચેક કરી લીધું, જો મજા આવી તો હા પાડી દીધું એ ભાઈને કે આ બૂટ આપણે કમ્પ્લીટ કરો. પછી આ બૂટ અરે પહેરવા મોજા તો જોહે ને, આપણે ઘરેથી ચપ્પલ પહેર્યા વિનાના નીકળી ગયા. આપણે એકાદી જોડી મોજાની પણ પાછી તો મોજાને બૂટ ઠપકારી લીધા. પછી તો આપણે ચેક કર્યું કે જોવો જોઈને કેવા લાગે, આ એક નંબર લાગે છે. પછી તો આપણે બૂટ પહેરીને સીધા હાલતા જ થઈ ગયા. ઓલા ભાઈ કે પૈસા તો દેતા જાવ, ભાઈને આપણે પૈસા દીધા વિનાના જ નીકળી ગયા. પણ એ ભાઈ આપણે પાછળથી ફોન કરશે, ભાઈ ભાઈ બન જ છે આપણો, એટલે આપણે કાંઈ ઉપાધિ. આગળ જીટુ ક્લબ પાસે જોયું તો ત્યાં કોઈ ફ્રેન્ડ દેખાતા નતા. રસ્તામાં મામા સાહેબનું મંદિર આવ્યું તો આપણે વળી સલામ દુઆ કરી લીધી, પગે લાગી લીધું, ચાલુ ગાડીએ. પછી મિત્રો આપણે આવી ગયા બેડી ગામમાં આપણા મઢે. તો નારિયેલને અગરબત્તી લઈને આપણે આવી ગયા છીએ આપણા મઢે. પછી મિત્રો આપણે આપણું સિલ્વર પ્લે બટનનું અનબોક્સિંગ કર્યું. તો આ જોઈ શકો છો તમે આપણું સિલ્વર. મારી સાથે મારા નાના ભાઈની છોકરી પણ આવેલી છે, તો એને ચાંદલા કરાવી દીધા સિલ્વર પ્લે બટનમાં. પછી આપણે મિત્રો પગે લાગી નીકળી ગયા પાછા ઘરે. હવે સરપ્રાઈઝ આપણે આપણા ગ્રુપ વાળાને આપશી, કેમ કે એ લોકોને ખબર નથી મારે સિલ્વર પ્લે બટન આવી ગયું છે. તો આપણે જોશી એનો રિએક્શન.
વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન, આવી ગયું એમને સિલ્વર બટન.
હા ભાઈ,
વાહ ટા ટા ટા. Nilesh Thakor ત્રણ એક એમને. તો મિત્રો, અમારા નિલેશ ઠાકોરને સિલ્વર બટન આવી ગયું છે. એની ચેનલમાં એક લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. અમારા નિલેશભાઈ બહુ મહેનત કરી છે. પેલા ફોટા બનાવતા, પછી વિડીયો ચાલુ કર્યા અને ઘણા વર્ષ પછી સિલ્વર બટન આવ્યું છે. ઘણી મહેનત કરી છે. જોકે હમણાં થોડા ખોવાઈ ગયા, વિડીયો નહોતા બનાવતા, નકર તો વેલાહાર બટન આવી જાત.
કામે ચડી ગયો છો.
હજી આખી ટીમ પાસે બટન આવવાના છે. નિલેશભાઈ પાસે આવી ગયું, મારી પાસે હતું, ભાવેશભાઈ હતું, આશીષને આવવાનું છે, લક્ષ્મણને આવવાનું છે, સુરજને આવી ગયું છે, પણ હજી વ્લોગ એ બનાવ્યો નથી. તો આ ભાઈ બહુ મહેનત કરી છે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને લાઈક કરજો, આમાં કમેન્ટ કરજો તમને ક્યાં મજા આવી. પેલા આની પાસે શર્ટમાં પહેરવા બટન નતા, આ લોકો સિલ્વર બટન લઈ આવ્યા.
કાકવા.
હાલ્યો.
લે ભાઈ, લે, હાલે.
વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન.
તમારા જેવું તો ન જ થાય, તમારી પાસે તો ગોલ્ડન છે.
ના ના ભાઈ, એમાં વારા ભરતી વારો બધાને આવી જાય, ઉપાધિ ન કરતા. હજી તો આપણે ડાયમંડ બટન લેવાનું છે, ગોલ્ડન બટન લેવાનું છે, બધું લેવાનું બાકી જ છે થોડીક,
અરે હા,
પેલા બધા પાસે સિલ્વર આવી જાય ને પછી બધાને ગોલ્ડન લેવાના છે.
પછી સીધા ડાયમંડ.
વાહ ભાઈ વાહ.
હાલ્યો, આવું નવું કામ કરતા રહેજો, બરોબર? કે કામે ન ચડતો મારો ભાઈ, youtube મૈથા રાખજો,
ઓહો, ના ના, હવે મૈથા જ રાખવાનું.
અને કોઈની સલાહ ન લેતો, આમાં એને સલાહ લેવા જવું નથી. અમુકની બહારનાની ઘણા ચડાવવાળા બેઠા હોય એટલે સારા મોરા મારા હવે વિડીયો બનાવો, એમાં રૂપિયા કમાવો, સારી જિંદગી જીવી લ્યો, બરોબર?
કેમ કે લોકો એને સલાહ આપશે, સાથ નહીં મારા ભાઈ.
વાહ ભાઈ વાહ.
મારા કલેજા હાલ આગળ જા.
લે ભાઈ લાંબા.
લે, અરે વાહ ભાઈ વાહ, અમારે નિલેશભાઈ ઠાકોર ને અત્યારે સિલ્વર બટન આવી ગયું છે, તો એ બદલ નિલેશભાઈ તમને congratulation.
Thank you, thank you ભાઈ.
અને આજે અમારા નિલેશભાઈ અમને છે ને નાસ્તો કરવા લઈ જવાના છે. હા તો ભાઈ આમ બધાને આમ ખબર પડે. આ
હા, અને બિલ હે ને અમારે આશીષ ઠાકોર આપી દે. હા તો પાડ હવે.
હા વાંધો નહીં. અને નિલેશભાઈ કોંગ્રેચ્યુલેશન બીજી વાર. અને હવે લક્ષ્મણભાઈ ભાઈ આઈલા જાવ તમે, પાછળ બેઠા છે.
Thank you. લ્યો ભાઈ.
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
હા, તમા આ ભાઈ
બીજું હવે મારે બીજું કાંઈ નથી કેવું, લાખ પૂરા થઈ ગયા ને તો કોંગ્રેચ્યુલેશન. હાલ હવે જમવાનું હોય પાર્ટી દઈ દે સારી હોટલમાં, સારી એકાદી હોટલમાં જમાડી દે, ઇમ્પિરિયલ બિમ્પિરિયલમાં તો મજા આવી જાય.
અરે અરે
બીજું શું કેવું, બરોબર ને?
આપણે આશીષ ઠાકોર બિલ દેવાના જ છે, ઉપાધિ ક્યાં હે?
તો જમી લે, એમાં શું હોય.
તમે કયો ની આવી દેહી. અને તમારા બટન કેદી આવવાના છે હવે?
આ તો મારી પાસે આવી ગયું છે, પણ હજી બ્લોગ બનાવવાના બાકી.
બ્લોગ બનાવવાનો બાકી છે, જોઈ લ્યો ભાઈ. હજી બે બટન બાકી છે ને બેમાં બ્લોગ આવવાના છે.
હાલો તો હવે ગોલ્ડન બટન
અને અમારા મહેમાન બાકી રહી ગયા. ક્યાં રહી ગયા હતા તમે?
અહીંયા હતો હું, આ તમારા બ્લોગ નું શૂટિંગ ચાલુ હતું તો ભાઈ કોંગ્રેચ્યુલેશન.
એવું હતું તો આ તને કેમેરો કોણ પકડીને ઊભું હે? તો તું હવામાં નથી ટીંગાડી આવ્યો ને.
એ આપણે અત્યારે ચિરાગભાઈ, તો બીજી વાર કોંગ્રેચ્યુલેશન અને આવીને એવી તમે પ્રગતિ કરતા રહ્યો.
વાહ ભાઈ વાહ, thank you, thank you ભાઈ.
bus, બીજું તો કાંઈ નથી કેવું અમારે.
ભલે ભલે, લ્યો.
હાલો આવી ભાઈ, આ બધા આવી જા, બધા
હાલો, હાલી બાજુ આવતા રહ્યો એટલે આમ બધાનો આખા ટીમનો સીન આવી જાય.
સ્ક્રીનશોટ પાડી લેજો બધા અહીંયા.
આમ વાહે ઉભો રે ને ખબર નથી પડતી.
હાલી બાજુ આવતો રહે.
બાકી હોવ.
આવો ગાયો ગા
સ્ક્રીનશોટ પાડીને તમે સ્ટોરી વેકી દેજો.
હા,
સ્ક્રીનશોટ મારીને અમારા નિલેશભાઈને કોંગ્રેચ્યુલેશન બધા કહી દો કમેન્ટની અંદર.
આંગળી આડી આવી ગઈ કેમેરામાં.
આંગળી આ બાજુ.
કેમેરા ન આવે.
તો આ વિડીયોમાં comment કરી નાખો, અમારા નિલેશ ઠાકોરને કોંગ્રેચ્યુલેશન કહી દો બધાય. એક લાખ સબસ્ક્રાઈબર એટલે કે હો કે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો આ ભાઈની ચેનલ આપણે મિલિયને પહોંચાડવાની છે.
તો ફટાફટ થી ઢીકો મારીને ડંકો વગાડી નાખો.
લાઈક, comment અને શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો મિત્રો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખો, બીજું તો મારે શું કેવું.
ચેનલ શેર કરી નાખજો ને, બીજું કાંઈ નથી કેવું.
તો હવે તમે જ લ્યો.
અને મિત્રો સપોર્ટ કરતા રહેજો, આવો ને આવો, એટલે આપણે ગોલ્ડન બટન પણ આવી જશે વેલા મોડું.
ને વિડીયો અમારા આવા નવા
જોકે એક ભાઈને તો આવી. અરે
તો હવે હું આ મારા ઘરે લઈ જાઉં.
ના, હા વાંધો નહીં, તમે લઈ જાઓ. આપણે એક ઓફિસ જ રાખી લે, એક કામ કરી બધાના બટન ત્યાં ભેગા કરીને ટીંગાડી લે.
આના હાટુ એક ઓયડી ભાડે રાખવાની હે, બટન હાટુ. આમાં હે ને ઓયડીમાં સીધા બટન જ હોવા જોઈએ, કોક ચોરે ને.
હા, બટન વધી જાય ભાઈ. એક દસ બાય દસ દસ બાય દસ ની ઓયડી રાખવી ભાડે અને એમાં બટન રાખવા છે. અને અહીંયા અહીંયા લોક હારા મારો મારો પડશે ને કે ચોરી જાય ગણાય.
ઓલો રાખશે આપણે ડિજિટલ.
હા,
નવો સારું હાલો મિત્રો, તો તમે મારા વ્લોગમાં જોડાયેલા રહેજો. આગળ શું શું થવાનું હોય બધું તમને દેખાડીશ. અમારું વિડીયોનું શૂટિંગ પણ કઈ રીતે થાય એ પણ તમને દેખાડીશ. તો આ વિડીયો ચાલુ રાખજો. હાલો, સુરેશભાઈ મોકે જ આજ પહોંચી ગયા છે, નકર તો બધાના ગોલ્ડન બટન ને સિલ્વર બટન આવ્યા ત્યારે ટાઈમે પહોંચી નથી શકતા હોતા, પણ આજ અચાનકથી જ આવી ગયા ને એ ભાઈને ખબર નથી કે આપણે સિલ્વર પ્લે બટન આવ્યું છે.
તો આ જો અમારા ટીમમાં ત્રીજું સિલ્વર પ્લે બટન આવી ગયું છે નિલેશભાઈનું, બરોબર?
આવ્યો નહીં તો વ્યવહાર ન
ને હજી આવો નવો સપોર્ટ કરતા રહીજો, એટલે હજી ગોલ્ડન લેવાનું છે. આપણે ગોલ્ડન આવવાનું છે, પણ હજી થોડીક વાર લાગશે, બરોબર? વાંહે શૂટિંગ હાલે છે, બરોબર?
આવ્યો નહીં તો વ્યવહાર ન કરાય. તો આ સીધા સમજો, આમ આપણે આમ આરતી વ્યવહાર આમ
તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને
ચિરાગ ઠાકોર અહીંયા કંઈક કહે કોકની.
પીનિયા બાજાબાજીને શૂટિંગ ચાલુ છે અને આપણે આ જેટુ ક્લબ વાળા ભાઈ પણ આવી ગયા. એ ભાઈને પણ નથી ખબર કે આપણે સિલ્વર પ્લે બટન આવ્યું છે, તો તમે પણ જોઈ લેજો.
આમાં જો તમારું ફેસ દેખાય.
હા, કે સિલ્વર બટન હો.
વિડીયો વિડીયો બનાવ્યો કે નહીં ઇન્સ્ટાગ્રામમાં?
ઇન્સ્ટાગ્રામમાં નથી બને પણ youtube લાઈવ ચાલુ છે. જો આપણું આ બ્લોગિંગ ચાલુ છે.
હાલ બનાવીને પેલા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો આવી જશે, પછી આ બ્લોગ મેકાય છે, બરોબર?
ઓકે,
સ્ટે ટ્યુન્ડ અને ભાઈને ફોલો કરો, ફૂલ સપોર્ટ કરો મોટા ભાઈ.
સપોર્ટ કરતા રહીજો.
અને વાયા શૂટિંગ ચાલુ છે, તો તમે જોતા રહેજો આગળ બ્લોગમાં.
શૂટિંગ પૂરું થાય એટલે કંઈક ને કંઈક એકાદી દુકાન ગોતે બધાય. શૂટિંગ એ થઈ જાય ને સોડાઈ પીવાઈ જાય. તો અહીંયા તો શૂટિંગ ચાલુ હોય ને વચ્ચે ડિસ્ટર્બ ન કરાય, એટલે આપણે પાછા બેક આવતા રહ્યા.
અમારો કમો આવે છે પાછો. ચલો હા, રેવા દે. એ રેવા દે, રેવા દે, સોશિયલ મીડિયામાં વાયરલ કરતા કઈ સમાજ તો રેવા દે અમારો કમાલે.
હા, કમા, હા, આવી જા કમલેશ. કમલેશ ને બતા.
રસિયો કારુડો રંગ રેલિયો કાઢી નાખ દે કે કીર્તિદાનભાઈ આપણી માં કેસ કરશે.
તો આપણે આજે નિલેશભાઈના વ્લોગમાં આપણો જાજો સીન હશે નહીં, કેમ કે આજે આવવામાં આપણે બહુ મોડું થઈ ગયું હતું, થોડુંક કામ હતું. તમને તો ખબર જ છે મારે કામ જ એટલા હોય, બરોબર? તો નિલેશભાઈને સિલ્વર બટન ક્યારે આવી ગયું હતું મને ખબર નથી. અહીંયા આવ્યો ને પછી સરપ્રાઈઝ આપી કે નિલેશભાઈ કે સિલ્વર બટન આવી ગયું. મેં કીધું દેખાડ, તો દેખાડી દીધું, બરોબર?
આજે સરપ્રાઈઝ દેવાનું તો આપણે બીજાને વિચાર્યું હતું, પણ ત્યાં પહોંચ્યા તો એ ભાઈ હાજર નતા, એટલે એ ભાઈને આપણે સરપ્રાઈઝ ન દીધું અને ડાયરેક્ટ આવતા રહ્યા ને લઈને જ આવતા રહ્યા કે આપણે સિલ્વર પ્લે બટન આવી ગયું છે.
હમ તને આમ કેવું લાગે સિલ્વર પ્લે બટન આવ્યું તો?
સિલ્વર પ્લે બટન આવ્યું તો લાગે તો ખરી જ ને. એક લાખ ફોલોવર ઓલા સબસ્ક્રાઈબર ભેગા કરવામાં કેવડી મહેનત થાય એ તો બધાને ખબર જ હશે.
હા, એ તો ખબર જ હોય.
દસ કે લગી પહોંચે તો એમ થાય કે હો હો હો, દસ કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે આપણે, તો આપણે તો લાખ સબસ્ક્રાઈબર થયા, તો આપણે થોડો ફરક ન હોય.
હમ તો અમારા નિલેશભાઈનો વ્લોગ જોવાની તમને મજા આવી હોય તો આ વ્લોગને શેર કરી નાખજો અને ક્યાં કણે તમને મજા આવી એ comment કરી નાખજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હજી આના પછીનો તમારે કેવો વ્લોગ જોવો હોય એ comment કરી નાખજો, એટલે એવો વ્લોગ તમને બનાવીને દેખાડશું. ઓકે.
ઓકે, હાલો તો મિત્રો મળીએ આપણે બીજા બ્લોગમાં.